દક્ષિણ ગુજરાતના વલસાડનું ધબકતું નગર ધરમપુર, જ્યાં આજે પણ જીવંત છે એક અનોખી અને જૂની પરંપરા, દિવાસા પર્વની. દિવાસા કે દિવાસો આદિવાસી સંસ્કૃતિમાં શ્રદ્ધા, પરંપરા અને પૂર્વજોને યાદ કરવાનો પવિત્ર દિવસ. અષાઢના છેલ્લા દિવસ અમાસના દિવસે ઉજવાતો પર્વ એટલે દિવાસો. આ દિવસે કુદરત, ભૂતકાળ અને ભવિષ્ય ત્રણેય તત્વોને શ્રદ્ધાથી નમન કરવામાં આવે છે. ધરમપુરના લોકો આ તહેવારને માણે છે પોતાની આગવી શૈલીમાં.
આજનો પર્વ દિવાસાનો પર્વ છે. આદિવાસી સમાજનો, સમગ્ર આદિવાસી સમાજનો પર્વ છે. એ આદિકાળથી ઉજવતા આવેલો પર્વ છે. ખાસ કરીને અષાઢ મહિનાના છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત ઉજવવામાં આવતો પર્વ છે. ખાસ કરીને આજના દિવસે આદિવાસી સમાજ મોટાભાગે ખેતી ઉપર નભતો સમાજ છે અને એ દિવસે મોટાભાગે ખેતીના કામ અને એમાં પણ ખાસ કરીને અનાજની ફેર રોપણી, ડાંગર અને નાગલી, એનું કામ પૂર્ણ થાય છે અથવા પૂર્ણતાના આરે આવે છે. અને અષાઢના દિવસથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પૂર્ણ ચોમાસાની શરૂઆત થાય છે અને એ શરૂઆત માટે ખાસ કરીને કુદરતીને પ્રકૃતિના જતન માટે, ગામના રક્ષણ માટે અને ખેતીના રક્ષણ માટે પૂજન કરવામાં આવે છે. એના માટે ખાસ કરીને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ઉત્સવમાં નારિયેળને અર્પણ, ધરતી માતાને અર્પણ કરવામાં આવે છે, અનાજનું અર્પણ જેવું ગામડામાં ઢીંગલાને પાણીમાં વહેતા મૂકવામાં આવે છે.
દિવાસાના દિવસે ધરમપુરના બજાર ફળિયા, ઝાંપા બજાર અને સમડી ચોક જેવા વિસ્તારોમાં યુવાનો એકઠા થાય છે એક વિશિષ્ટ રમત રમવા. આ રમત છે ટપ્પાદાવ. ટપ્પાદાવ એટલે નાળિયેર ફોડવાની રોમાંચક રમત. ટપ્પાદાવનો નિયમ બહુ સરળ પણ જુસ્સાભર્યો. એક યુવાન પોતાના હાથમાં નાળિયેર પકડે છે અને બીજો યુવાન પોતાના નાળિયેરથી તેનું નાળિયેર ફોડવાનો પ્રયાસ કરે છે. જેનું નાળિયેર ફૂટે નહીં એ જીતે અને જેનું નાળિયેર ફૂટે એ હારે. હારેલા યુવાનનું નાળિયેર જીતનાર લઈ જાય.
ટપ્પા દાવની રમત કરીએ તો આપણે નારિયેળના વિવિધ આપણા આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજ પણ આમાં મહત્વનો ભાગ ભજવે છે, ઉત્સવ મનાવે છે અને નારિયેળને આમ પણ પવિત્ર માનવામાં આવે છે. નારિયેળને એકબીજા સાથે અથડાવીને, એકબીજાના હાથમાં અથડાવીને જેમને તોડવામાં આવે છે તો એમને જે તૂટે છે એ એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે.
આ રમત ફક્ત જીત હાર સુધી સીમિત નથી. આ એક સમૂહ એકતાનું પ્રતીક છે, સામૂહિક ઉર્જાનો ઉત્સવ છે, જ્યાં યુવાનીનો જોશ, પરંપરા અને મનોરંજન ત્રણેયનું મિશ્રણ જોવા મળે છે. વર્ષો જૂની આ આદિવાસી સાંસ્કૃતિક પરંપરા આજે પણ જીવંત છે. આદિવાસી યુવાનો વર્ષો જૂની સંસ્કૃતિને યાદ રાખીને ગૌરવભેર રમતમાં ભાગ લે છે, દેખાવ માટે નહીં, ઈમાનદારી અને પરંપરાની ભક્તિથી.
દિવાસાનો પવિત્ર દીવો હોય કે ટપ્પાદાવની ઉજવણી, ધરમપુર સહિતના આદિવાસી વિસ્તારના લોકો માટે આ ફક્ત તહેવાર નહીં, પણ તેઓની ઓળખ છે, તેઓની સંસ્કૃતિ છે, તેઓની માટીની મહેક છે. નારિયેળના ઘા અને હર્ષના હિંડોળાથી દિવાસાના દિવસે ટપ્પાદાવની રમત સાથે આદિવાસી વિસ્તારોમાં ગૂંજતી બુલંદ કિકિયારીઓ દેશના ભવ્ય સાંસ્કૃતિક વારસાને વધુ મજબૂત કરે છે.